તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે કે મિત્રો, જિજ્ઞેશભાઈ મેવાણીના સપોર્ટની અંદર મિત્રો માત્ર જિજ્ઞેશભાઈ મેવાણી એક જ નથી, સાથે સાથે મિત્રો લાખોની સંખ્યાની અંદર મિત્રો પબ્લિક તો છે જ, પણ એની સાથે મિત્રો હવે આમ આદમી પાર્ટીના આપણા ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ ગઈ છે. અને ત્યારબાદ મિત્રો આગળ વાત કરવામાં આવે તો શું જિજ્ઞેશભાઈ મેવાણી, ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા ત્રણેય લોકો થઈને શું મિત્રો ગુજરાતની અંદર સંપૂર્ણ રીતે મિત્રો દારૂબંધી કરાવી શકશે કે પછી નહીં થાય? તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે અત્યારે ગુજરાતની અંદર એક જ ચર્ચા ચાલી રહી છે, એ પણ છે મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી અને દારૂબંધી. તો મિત્રો તમને બધાને ખબર જ હશે કે 2 દિવસ પહેલાં જે મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં લાખોની સંખ્યાની અંદર વાવથરાદ જિલ્લાની અંદર મિત્રો લોકો ઉમટ્યા હતા અને ખુલ્લેઆમ મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીને સપોર્ટ કરવા માટે મેદાનની અંદર આવ્યા હતા. સાથે સાથે મિત્રો ગેનીબેન ઠાકોર હોય કે પછી ગુલાબસિંહ રાજપૂત હોય, એ પણ મિત્રો આવ્યા હતા અને જિજ્ઞેશભાઈ મેવાણીને સપોર્ટ કર્યો હતો. તો મિત્રો સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો હવે મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીના સપોર્ટની અંદર ચૈતરભાઈ વસાવા, ગોપાલભાઈ ઇટાલિયા અને મેહુલ બોઘરા જે મિત્રો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા માટે મેદાનની અંદર આવી ગયા છે. અને સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો વિડીયોની અંદર જે જણાવ્યું છે, તો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાએ જે વિડીયોની અંદર શું કહ્યું છે એ મિત્રો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. પણ એની પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર
ગુંડાઓ વ્યાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખાવા જાય, દારૂની ફરિયાદ લખાવા જાય, કોઈ એક્સિડન્ટ થઈ ગયો એની ફરિયાદ લખાવા જાય, સામાન્ય માણસ પોલીસ સ્ટેશન જાય તો એની એફઆઈઆર લખવામાં નથી આવતી. જગદીશ
તો મિત્રો જે પણ કાંઈ ગોપાલભાઈ ઇટાલિયાએ વિડીયોની અંદર જણાવ્યું તો મિત્રો ખરેખર હવે એ જોવાનું રહેશે કે પટ્ટા કોના ઉતરે છે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી જે પગલું ઉઠાવ્યું છે દારૂબંધીને લઈને એ મિત્રો સત્ય છે કે ખોટું છે મિત્રો એ તો આવનારો સમય બતાવશે. પણ ક્યાંક ને ક્યાંક લોકોનો સાથ જિજ્ઞેશભાઈ મેવાણીને મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓનો પણ જિજ્ઞેશભાઈ મેવાણીને સાથ મળી રહ્યો છે. તો શું ખરેખર મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી સારું કાર્ય કરી રહ્યા છે કે શું?